ઝઘડિયા તાલુકા પંચાયત સદસ્ય દિલીપ છોટુભાઈ વસાવાને તેમના નિવાસસ્થાને નજરકેદ કરવામાં આવ્યા હતા. કેવડિયા ખાતે માર મારી બે યુવાનોની હત્યા કરવામાં આવી હતી, જે બાદ આદિવાસી સમાજ દ્વારા આજરોજ તારીખ 13ના રોજ બંને યુવાનોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ગુજરાતભરના આદિવાસી સમાજના યુવાનો તેમજ આગેવાનો કેવડિયા ખાતે ભેગા થવાના હતા. પરંતુ નર્મદા જિલ્લા વહીવટી તંત્રએ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમને મંજૂરી આપી ન હતી, જેથી પોલીસ દ્વારા આ કાર્યક્રમમાં ભેગા થવાના આદિવાસી આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા છે. એ જ રીતે ઝઘડિયા તાલુકાના આમ આદમી પાર્ટીના આદિવાસી કાર્યકરો તેમજ કોંગ્રેસના આદિવાસી કાર્યકરોને નજરકેદ કરવામાં આવ્યા હતા. જ્યારે ઝઘડિયા તાલુકા પંચાયતના સદસ્ય દિલીપભાઈ છોટુભાઈ વસાવાને કેવડિયા જતા અટકાવી તેમના નિવાસસ્થાને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા.
જય આદિવાસી, જય જોહાર. હું ધનરાજ વસાવા, પ્રમુખ, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ. આજ રોજ જે જયેશભાઈ તડવી અને સંજયભાઈ તડવીની ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો અને તેના અનુસંધાનમાં આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો અને તેના ભાગરૂપે અમે સૌ આદિવાસી ભાઈઓ, બહેનો, વડીલો ત્યાં આજે નક્કી કરેલા સમય મુજબ પહોંચવા માટે નીકળવા માંગીએ છીએ. પરંતુ આપ જોઈ શકો છો કે ગઈકાલે બપોરથી જ અમારી ઉપર પોલીસની ચાંપતી નજર રાખવામાં આવી છે. અમને યેનકેન પ્રકારે ડિટેન કરવા માંગે છે અને અમે એ સ્થળ પર પહોંચી ના શકીએ તેના માટે તે લોકોએ પૂરેપૂરી તૈયારી કરી રાખી છે. આ તમે જોઈ શકો છો કે સમાજના ભાઈઓ ઉપર આવી રીતના અત્યાચાર થયો હોય અને પછી અમે લોકો જ્યારે એકજૂટ થઈ અને તેને શ્રદ્ધાંજલિ આપવા માટે, તેને મદદરૂપ થવા માટે ત્યાં પહોંચવા માંગતા હોય, તેમ છતાં આ લોકો અમને રોકવા માટે આખા ભરૂચ જિલ્લામાં, ખાસ કરીને ઝઘડિયા તાલુકાની અંદર ઝઘડિયા ચોકડી પર, રાજપારડી, ઉમલ્લા બધે જ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મારી જાણ મુજબ અમારા ઘણા બધા આગેવાનો, કાર્યકર્તાઓને ડિટેન પણ હમણાં કરી લેવામાં આવ્યા છે. હું પોતે પણ આ જ કાર્યક્રમમાં હાજરી આપવા માટે નીકળીશ અને મને નથી ખબર કે હું ક્યાં અને મને ક્યારે ક્યાંથી ડિટેન કરવામાં આવશે. પણ જો આવું ને આવું ચાલતું રહેશે તો આદિવાસી સમાજ આ બધો અન્યાય સહન નહીં કરે અને એકજૂટ થઈને તેનો વિરોધ કરશે. જય આદિવાસી, જય જોહાર.